એ દિને સમરે બ્રાહ્મણ વાણિયા અરે રે રાતે સમરે સંત ભગત ને સો, એ દિને સમરે બ્રાહ્મણ વાણિયા રાતે સમરે સંત ભગત ને જો. અરે દુદાળો દુઃખ મજણો ન સદાય બાળે વેશ, આય દુદાળો દુઃખ મજણો અન સદાય બાળા વેશ રે. આય ગૌરી તમારા પુત્રને હે રાજ એ સમરીએ નંદ ગણેશ જીજી વાલા જી જી મા મા મા, એ ઉમિયા તમારા પુત્રને રે એ સમરીએ નંદ ગણેશ. અને એવી માં બ્રહ્માણીના અહીંયા બેસણા હોય અને એને કાલાવાલા કરતા હોય ત્યારે એવું સુંદર મજાનો કવિનો દુહો કે માં બ્રહ્માણીને કહેતા હોય, એ રમતા ભમતા અમે તારા બાલુડાને મારી કોક દી નહીં આઘા નીકળી જાય. એ બ્રહ્માણી હાય માં, એ જનની જનની માડી તું હામી દા દા વાળી. અરે રે એ તારા બાલુડાની ખબર્યું લેવા માં ખોડિયા, એ જનની માડી હામી દા દે મા મા એ માં, એ તારા બાલુડાની ખબર્યું લેવા માં બ્રહ્માણી. ત્યારે અત્યારે હાલ માર્કેટમાં ધૂમ ચાલી રહેલી મારી સીડી કુળદેવી માં ઉમા ખોડલ, એમાં માતાજીને આવકારો આપવા માટે, કુળદેવીમાં ઉમિયાને આવકારો આપવા માટે, ખોડિયારને આવકારો આપવા માટે જે દોહો મેં ગાયો હોય, અત્યારે હાલ ડીંગુચામાં આવ્યો છું ત્યારે એ મારી બ્રહ્માણી અહીંયા રૂમઝૂમ ડગલીએ આવતી હોય ત્યારે મને ગાવાનું મન થાય. એ ડીંગુચા વાળી બ્રહ્માણી આવે, એ આજ મારા આંગણીએ માં કેવા કેવા વેશે માં, એ માડી કેવા કેવા વેશે.
આજે તું હૌને દેખે માતાજી, એ મા મા મા.
અમા તને.
આજે તું હૌને દેખે માતાજી, પણ તુજને કોઈ ના દેખે માં. મા બ્રહ્માણી તુજને કોઈ ના દેખે.
એ મારી ઉમિયા આવે, એ મારી ખોડિયાળ આવે, એ મારી વેરાઈ આવે, એ મારી સધી આવે, એ મારે બલોલની સતી આવે. એ આજ ડીંગુચા ગામે માં કેવા કેવા વેશેમાં, એ મારે પાઘડી વાળા ગ્રુપના તાલે માં, એ મારે Sagar Patel ના દે.
હાચો ભાઈ હાચો.
અને એવી માં રૂમઝુમ રૂમઝુમ ડગલે માંડીને આવતે હોય ત્યારે એની સુંદરડી કેવી લાગતી હોય ત્યારે મને ગાવાનું મન થાય. ઓ ઝીણા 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 ઉડા ગોલા, માઈ તેરી સોનરી યા લહેરાય.
ઝીણા ઝીણા રે ઉડા ગુલાલ, માઈ તેરી ચુનરિયા લહેરાય.
हो रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, रंग मेरी जीत का है लाई लाई लाई। हो रंग तेरी रीत का, रंग तेरी प्रीत का, ब्रह्माणी चूनरिया लहराए।
जब जब मुझ पे उठा सवाल, माई तेरी चुनरिया।
ઝીણા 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 ઉડા ગુલાલ, માઈ તેરી ચૂનરી.